નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ સોનાના ભાવમાં થશે વધારો. દિવસે ને દિવસે સોનાની સપાટી રોજ નવી ટોચ પર પહોંચતી રહે છે. દેશની રાજધાનીમાં પ્રતિ 10 ગ્રામ સોનાની કિંમત 72,118 રૂપિયા પર પહોંચી ગઈ છે. અમદાવાદમાં સોનાનો ભાવ 69,500 પ્રતિ 10 ગ્રામનો ચાલી રહ્યો છે. તમે વિચારો છો કે સોનામાં રોકાણ કરવું કે હજી રાહ જોવી? બુલિયન નિષ્ણાતોનું કહેવું છે કે સોનું હજી નવી સપાટીએ ટચ કરી શકે છે. વૈશ્વિક બજારમાં તેજી અને સ્થાનિક માંગને કારણે સોનાના ભાવ હજી પણ નવી ઊંચાઈ લઈ શકે છે. ચૂંટણી પહેલા ખેડૂતોને મોટી ભેટ. રાજ્ય સરકાર દ્વારા વીજ ગ્રાહકોના હિતમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જાન્યુઆરીથી માર્ચ દરમિયાન જે ફ્યુઅલ ચાર્જ વસૂલવામાં આવે છે, જેની રકમ અંદાજે 50 પૈસાનો ઘટાડો કરવામાં આવશે. મિત્રો, છેલ્લું જે ક્વાર્ટર હતું, એટલે કે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર મહિનાનું, જેની અંદર ફ્યુલ ચાર્જ 3.35 પ્રતિ યુનિટ વસૂલવામાં આવ્યો હતો, જેની અંદર 50 પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. હવે તે 2.85 પ્રતિ યુનિટ વસૂલ કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા આ નિર્ણય થકી ગ્રાહકને 100 યુનિટ વીજ વપરાશ છે 57 રૂપિયાનો ફાયદો થશે તેવી માહિતી ઉર્જા મંત્રી કનુ દેસાઈએ આપી છે. ખેડૂતો સાવધાન, માવઠાની આગાહી. ગુજરાતમાં ભર ઉનાળે માવઠાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભેજ અને ગરમ હવાના કારણે ગુજરાતમાં કમોસમી વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં શનિવારે વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમી 2.5 ડિગ્રી સુધી ઉંચકાઈ શકે છે, જ્યારે 10થી 12 એપ્રિલ સુધી ઉત્તર ગુજરાતમાં માવઠાની શક્યતા હોવાનું હવામાન વિભાગે જણાવ્યું હતું. બનાસકાંઠા તથા દાહોદ જિલ્લાઓમાં છૂટોછવાયો હળવો વરસાદ થવાની પણ આગાહી કરવામાં આવી છે. મોદી સરકારનો મહત્વનો નિર્ણય. સરકારે એનએસસી સુકન્યા સમૃદ્ધિ યોજના અને પીપીએફના વ્યાજ દરોમાં કોઈ ફેરફાર કર્યો નથી. નાણાં મંત્રાલયે જારી કરેલા ટોલ ફ્રી નંબર નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે નાની બચત યોજનાનો વ્યાજ દર નાણાકીય વર્ષ 2024-25ના પ્રથમ ત્રિમાસિક ગાળા એટલે કે 1 એપ્રિલ 2024થી 30 જૂન સુધી યથાવત રહેશે. લોકોને આશા હતી કે આ વખતે સુકન્યા અને સમૃદ્ધિ પીપીએફના વ્યાજ દરો વધી શકશે, પરંતુ સરકારના આ નિર્ણયથી આ આશાઓ પણ ફટકો પડ્યો છે. ખેડૂતોનું 100% દેવું થશે માફ. ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 47.51 ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. રાજસ્થાનમાં 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારેની લોન લીધી છે. ખેડૂતોએ લોન આપવામાં ખાનગી ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં 90,895 કરોડ રૂપિયાનું દેવું છે. શૌચાલય બનાવવા 12,000 રૂપિયા સહાય. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી છે. જ્યારે આ યોજના હેઠળ દેશમાં લગભગ 11 કરોડ ઘરોના શૌચાલય બનાવવામાં આવશે. અગાઉ આ યોજના હેઠળ 10,000 રૂપિયાની સહાય આપવાની જોગવાઈ હતી, જે હવે બદલવામાં વધારીને 12,000 કરવામાં આવી છે. મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ શકે છે. જો તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોવ તો તમારા ઘરમાં પહેલી જ શૌચાલય ન હોવું જોઈએ. તમારું કુટુંબ ગરીબ રેખા નીચે શ્રેણીમાં હોવું જોઈએ. વિદ્યાર્થીઓને દર મહિને 3,000 રૂપિયા સહાય. જો તમે પણ 12 પાસ હોવો તો સરકાર આપશે તમને 3,000 રૂપિયા સહાય. આ યોજનાનો લાભ લેવા માટે વિડીયોને અંત સુધી જોયો, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. રોજગાર સંઘ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી પુરુષ અને સ્ત્રી બંનેને દર મહિને 3,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ. 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. પોલીસ ભરતી અંગે મહત્વના સમાચાર. પીએસઆઈ અને એલઆરડી ભરતી માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. પોલીસ ભરતી માટે હેલ્પલાઇન નંબર શરૂ કરાયો છે. ઉમેદવારો અહીંથી જાહેર રજાના દિવસો સિવાય જરૂરી માહિતી મેળવી શકશે. માત્ર 3 હેલ્પલાઇન નંબર જારી કરાયા છે, જેમાં 8160880331, 8160853877, 8160809253 નંબર પરથી માહિતી મળી શકશે. અત્યાર સુધી 1 લાખથી વધુ અરજી આવી છે અને 80,000 અરજી કન્ફર્મ થઈ છે. 31 એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના 1,69,809 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 250 રૂપિયાથી લઈને 299 રૂપિયા સુધીના બોલાયા હતા. આજે માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીની 15,713 કટ્ટાની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ નીચા ભાવ 100 અને ઊંચા ભાવ 369 રૂપિયા સુધીના નોંધાયા હતા. 3 એપ્રિલના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેના એક મણના નીચા ભાવ 905 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1095 રૂપિયા સુધીના બોલાયા હતા. ખેડૂત મિત્રો, આવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા આવનવો વીડિયો પહોંચતા રહે.